માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે જો લાઈવ ગરમા ગરમ ખમણ બની ગયું છે અને વઘાર પણ મસ્ત મજાનો ભાઈ આપણે મારી દીધો છે. વઘાર મારીને થાળા ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને આ બાજુ આપણે જે માલ આવ્યો હોય ને એ બધું ગોઠવવાનું હાલે છે. તો જો ભાઈ, વેફરો ને એવું બધું ગોઠવવાનું હાલે છે. આવી રીતે ભાઈ બધી વેફરો ટીંગાડવાની હોય અને આપણે ટોકન સિસ્ટમ છે, એટલે જો અહીં ટોકન દેવાના. અને આ બાજુ હોપારી વાતરવાનું કામ હાલે છે. હોપારીનું લાઈવે લાઈવ આપણે રોજ આપતા હોય કે એક બે જણા રોજ હોપારી વાતરવા આવતા હોય. અને કટિંગમાં ભાઈ અમને બધી જાતના કટિંગ પણ ફાવે છે. અને બે હુડા એક અત્યારે ચાલુ છે. અને પછી આપણે ભરવાનો છે ગોળ. તો જો ભાઈ, ગોળના ડબલા ખોલી નાખ્યા છે અને હાલો હવે ધીમે ધીમે ગોળના ડબલા ભરવાનું ચાલુ કરી દેવી. અને આજે આપણે ભરેલા ટમેટાનું શાક બનાવવાનું છે, તો એનો મસાલો બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને ધીમે ધીમે જો ટમેટા પણ ભરવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણે રોજે રોજના શાક રોજે રોજ આપણે બદલતા હોય, તો આજે ભરેલા ટમેટા બનાવવાના છે. અને જો ભરેલા ટમેટા તૈયાર થઈ ગયા, મરચાં રાયતા, સલાડમાં કોબી, કાકડી અને ટિંડોરા, એ બધું વસ્તુ તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ આપણે બધા જે ભરેલા ટમેટાનું કામ, આ બાજુ હજી જો આપણે ભરેલા ટમેટા ઝાઝા બનાવવાનો હોય ને, એટલે મસાલો પણ આપણે ઝાઝો બનાવ્યો હોય, તો આવી રીતે કાંઈક ટમેટા બધા ભરાય છે. ને હવે વાગ્યા આપણે 4 વાગવા આવ્યા છે અને આપણે જો માલ આવી ગયો બધો, તેલના ડબ્બા અને કટ્ટા ને એવું બધું આવી ગયું છે. ને હવે સાંજ પડી ગઈ છે અને ભાઈ વાતાવરણ પણ બહુ મસ્ત મજાનું શાંત વાતાવરણ લાગે છે. અને માલધારી હોટલમાં ભાઈ ટ્રાફિક પણ એવો દેખાય છે. ચા પાણી નાસ્તાનો અત્યારે ફૂલ ટ્રાફિક ચાલુ હોય, આરતીની બધી તૈયારી હાલે છે. તો જો પહેલાં આરતી કરવાની છે ને, એટલે ફૂલ છે આપણે એમાં નાખ્યા હોય ભઠ્ઠીયા. તો ભાઈ આવો કાંક માલધારી હોટલનો જો ટ્રાફિક દેખાય છે અને વાતાવરણ પણ આજ બહુ મસ્ત મજાનું વાતાવરણ છે આજ. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો જો ભાઈ, વાતાવરણ એવું હતું એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને ટ્રાફિક પણ છે આપણે જમવામાં હોટલ. ચાલુ વરસાદમાં પણ આપણે જમવાનો ટ્રાફિક એવો છે, ચા પાણી નાસ્તામાં પણ એવો ને એવો ટ્રાફિક ફૂલે ફૂલ જ છે. અને આ બાજુ ગરમા ગરમ ચા ઉતરે છે ભાઈ, બને છે. અને જો ભાઈ, ઉકાળો પણ આવી ગયો ચાનો ઉભરો. તો મસ્ત મજાની ભાઈ ચા બની ગઈ છે. જો કેવો દેખાવ આવે છે ભાઈ ચાનો હોટલ. તો લાઈવ ગરમા ગરમ ચા પીવાનો ફૂલે ફૂલ ટ્રાફિક છે. અને જો ભાઈ, આ બધા ચા પીવા માટે ક્યારના બધા ઊભા હોય, તો હવે એને બધા ચા આપી દેવી. બધાના હાથમાં જો ભાઈ રકાબી ભરેલી ચાની છે. બે કેટલા ચાલુ કર્યા એટલે કાંઈ કાંઈ બધાને અપાઈ જાય. અને ચા પાર્સલ પણ કરી આપી છે. તો જો અહીંયા ચા પાર્સલ હોતન થઈ જાય, જેટલી કરવી હોય ને એટલી ચા પાર્સલ હોતન થઈ જાય. તો આજનો દિવસ કંઈક આવી રીતે ગયો ભાઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.